નમસ્કાર મિત્રો, Shyam Sundar charitable trust, Mukesh Gohil. આજે હું ઓખેશ્વર મહાદેવ ગૌશાળાની મુલાકાત મિત્રો લઈ રહ્યો છું અને મોટી ગાયું અને નંદિનીને સારવા ગ્રામ્ય વિસ્તાર હોવાના કારણે સરવા ગયેલા છે. આ નાના વાસરું છે મિત્રો, વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો. મિત્રો, વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો, ખાલી સાફ સફાઈ ખાલી જુઓ. સુરતની તમામ ગૌશાળાએ હું જાઉં છું અને ઘાસ ખવડાવું છું મિત્રો, પણ આવી તમે સાફ સફાઈ કાંઈ જોઈ નહીં હોય. મિત્રો, વિડીયોના માધ્યમથી તમને જગ્યા પણ દેખાડું, ગૌશાળા અને જગ્યા, તમને એક આનંદનો અનુભવ થશે અને તમે જાળી જુઓ, રહેવાની સુવિધા, આનંદ મંગલમ થાય એવો સમય વિતાવો એવી જગ્યા છે, જે તમે ગૌ સેવા કરી શકો અને આશ્રમે બાળ બચ્ચા સાથે આવી શકો એવી જગ્યા છે મિત્રો. તો તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. સામે ઓખેશ્વર મહાદેવ, તડકેશ્વર અને ઓખેશ્વર બે મહાદેવની મંદિર આવેલા છે. આશ્રમનો નજારો તમે જોઈ શકો છો, જે ગામડા જેવો તમને અનુભવ મિત્રો થાય. અને મિત્રો, વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો, આ ગુરુજી બેઠેલા છે, ઓખેશ્વર મહાદેવ ગૌશાળાના ગુરુજી. તો હું મારો કોન્ટેક્ટ નંબર નાખું છું. કોઈ પણ વ્યક્તિને ઓખેશ્વર મહાદેવે દર્શન કરવા જવું હોય, ગૌ સેવા કરવી હોય તો મારો કોન્ટેક્ટ કરી શકો છો. જય ગૌ માતા.